ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલા શ્રી આદિનાથ જિનાલય ખાતે અને પાંજરાપોળ ખાતે શ્રી સિદ્ધાચલ શત્રુંજય પટ્ટના દર્શનનો કાર્યક્રમ યોજાયો. શ્રી શેત્રુંજય મહાતીર્થ ગુજરાતના ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેર નજીક આવેલી ટેકરીઓ પર આવેલું છે. સમુદ્ર સપાટીથી તે પચાસ મીટરની ઊંચાઈ શેત્રુંજી નદીની નદીના કિનારે આવેલું છે. આ ટેકરીઓ અન્ય ટેકરીઓ જ્યાં જૈન મંદિરો આવેલા છે તેવી ટેકરીઓ બિહાર, ગ્વાલિયર, માઉન્ટ આબુ અને ગિરનારમાં સાથે સમાનતા ધરાવે છે. શત્રુંજય પર્વત પર આઠસો પાસઠ જૈન મંદિરો આવેલા છે. જૈન ધર્મના પ્રથમ તીર્થકર ભગવાન ઋષભદેવે પર્વતની ટોચ પર મંદિરોમાં તેમનો પહેલો ઉપદેશ આપ્યો ત્યારે પર્વતોને પવિત્ર કરવામાં આવ્યા. ટેકરીઓનો પ્રાચીન ઇતિહાસ પણ પુંડરીક સ્વામી મુખ્ય ગણધર અને ઋષભદેવના પૌત્ર, જેમણે અહીં મુક્તિ મળી હતી, તેમના પવિત્ર મંદિરથી સામેની બાજુએ આવેલા તેમના મંદિર અને તેમના પિતા ભરત દ્વારા બાંધવામાં આવે છે. યાત્રાળુઓ દ્વારા તેમની પૂજા કરવામાં આવે છે. શેત્રુંજયને પુંડરીકી ગિરી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે પુંડરીકને આ પર્વત પર નિર્વાણ પ્રાપ્ત થયું હતું. શેત્રુંજય મહાત્મ્ય અનુસાર પ્રથમ તીર્થકર શ્રી ઋષભદેવજીએ અહીં પોતાનો પ્રથમ ઉપદેશ આપી સ્થળને પવિત્ર બનાવ્યું. તેમના પૌત્ર પુંડરીકને સ્થળે મુક્તિ મળી હતી, તેથી આ સ્થળ સર્વમાં શરૂઆતમાં પુંડરીક ગિરી તરીકે પ્રસિદ્ધ થયું ને અહીં પુંડરીક સ્વામીની આરસની મૂર્તિ છે, જેને વીર સંવત એક હજાર ચોસઠમાં વિંધ્યા વિદ્યાધર કુલના મુનિની દીક્ષા એટલે કે સંલેખણા પ્રસંગની યાદગીરીમાં શ્રેષ્ઠી અમેયક દ્વારા સ્થાપિત કરાઈ. પુંડરીકના પિતા અને બાહુબલીના ભાઈ ચક્રવર્તી ભરત પણ શત્રુંજય પર ઘણી વખત આવ્યા અને પોતાના પિતા ઋષભદેવની યાદમાં મંદિર તેમણે બંધાવ્યા હોવાનું મનાય છે. દંતકથાઓ અનુસાર આ સ્થળ ઘણા અન્ય તીર્થકર સાથે પણ જોડાયેલું છે. પોતાના જીવનના અમૃત કાર્યોને લીધે કે શારીરિક બીમારીને લીધે અથવા વૃદ્ધત્વને લીધે શ્રી શ્રી સિદ્ધાચલ પટ્ટની યાત્રા કરી ન શકનાર ભાવિક ભક્તો માટે ઘર આંગણે એટલે કે ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલા શ્રી આદિનાથ જિનાલય ખાતે અને પાંજરાપોળ ખાતે શત્રુંજય મહાતીર્થના દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહી પોતાના ઘર આંગણે જ સિદ્ધાચલ શત્રુંજય પટના દર્શન કરીને પોતાના જીવનને ધન્ય બનાવ્યું.
આજના આ પવિત્ર દિવસે જૈનોના પ્રથમ પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ પ્રભુના પ્રથમ ગણધર શ્રી પુંડરીક સ્વામી પાંચ કરોડ મુનિઓ સાથે સિદ્ધાચલ ઉપર એટલે કે શત્રુંજય તીર્થ પાલિતાણા ઉપર મોક્ષે ગયા હતા. આજના આ પવિત્ર દિવસે ભારતમાંથી જૈનો પાલિતાણા શત્રુંજય તીર્થની યાત્રા કરે છે, પૂજા અર્ચના કરે છે. પવિત્ર તીર્થ ઉપર આઠસો પાસઠ જેટલા જૈન મંદિરો આવેલા છે, જેમાં મુખ્ય જિનાલયમાં પ્રભુ ઋષભદેવ મૂળ નાયક તરીકે બિરાજમાન છે.
આ દિવસે ત્યાં જઈ એક ધાર્મિક આસ્થા સાથે બધા પૂજા અર્ચના કરે છે. આવા સંજોગોમાં જેઓ ત્યાં ન જઈ શકતા હોય તેઓ ભરૂચમાં શક્તિનાથ પાસે ભરૂચ નૂતન પાંજરાપોળ બનાવેલ છે, ત્યાં શેત્રુંજયના ડુંગર અને જિનાલયોની આબેહૂબ કલાકૃતિ બનાવેલ છે, જ્યાં આજરોજ સવારથી આ પવિત્ર પર્વનો મહિમા સાર્થક કરવા કુટુંબના બધા સભ્યો સવારથી અહીં આવી આ પૂનમના દિવસની ધાર્મિક અનુષ્ઠાનો ભાવપૂર્વક કરે છે. શેત્રુંજયના ડુંગરની રચના જોઈ પાલીતાણા ગયાનો અને દાદા આદિનાથના દર્શન કર્યાનો એક અનુભૂતિ અનુભવે છે. આ ડુંગર ઉપર શતાબ્દી આ ડુંગર આ ડુંગર ઉપર અગિયારમી શતાબ્દીમાં મંદિરો બન્યા હતા, જે બધા ખંડિત થતા સોળમી સદીમાં ફરી રાજા કુમારપાલ અને વિમલ શાહ એ આ મંદિરો નવા બનાવ્યા હતા. દાદા આદિનાથને આ તીર્થ ઉપર કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને અહીં નિર્માણ પણ પ્રાપ્ત થયું હતું. કહેવાય છે કે ચૌદ રાજલોકમાં જૈનોના આ મહાન તીર્થમાં સૌથી મહાન તીર્થ એટલે કે શેત્રુંજય ગિરિરાજ, જ્યાં લગભગ ચોત્રીસો પગથિયા ચડી સૌથી ઉપર શિખરે દાદા આદિનાથનું ભવ્ય જિનાલય આવેલ છે. કહેવાય છે કે આ તીર્થના એક એક ડગલે ભાવભરી વંદના કરવાથી પાપોનો નાશ પામે છે. આજે અહીં પાંજરાપોળ મુકામે આ શેત્રુંજય ગિરિરાજના દર્શનાર્થે લગભગ હજાર જેટલા ભાવિકો સવારે નવ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી દર્શન કરે છે, અર્ચના કરે છે, જાપ કરે છે. આવનાર તમામ ભાવિકોને બુંદી અને ગાંઠિયાની પ્રભાવના કરવામાં આવે છે.